તો જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર ધ દ્વારકા વ્લોગમાં.
જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? મજામાં? મજામાં ના આવો તો એક સબસ્ક્રાઇબ કરી દેશો, મજામાં આવી જશો.
મિત્રો, આજે આપણે જવાનું છે ગામ
અને સાંટીઓ કહેવાય.
अच्छा।
મિત્રો, આજે આપણે જવાનું છે ગામ ગોરિંજા, જ્યાં શામળાસ પીર દાદા અને ઉમેલ સાહેબ દાદાના દર્શન કરવાના છે. તો મિત્રો, વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે આપણા આવતા નવા વિડીયોઝ તમારા ફોનમાં આવતા રહીએ.
નહીં।
મિત્રો, આપણે આવી ગયા છીએ શામળાસ પીર દાદા અને ઉમેલ સાહેબ પીર દાદાની દરગાહે, જે ગોરિંજા ગામ ઓખા નદીના કિનારે આવેલું છે. મિત્રો, દર્શન કરીને આપણે આવી ગયા છીએ મોજ મસ્તી કરવા. આપણા દોસ્ત આવી રહ્યા છે, તમને બતાડું. જે એરિયા આપણે ગાડી લઈને આવી ગયા છીએ.
अभी मजा आएगा ना भिड़ो।
ગાડી ચાલુ જ છે.
હવે દેવાના છે ભાઈ.
ટાયર
કુરંગા નદીનો એક મસ્ત નજારો જોઈ શકો છો તમે.
અરે પાટીડો માંડી હોય તે મારે.
કુરંગાની બેસ્ટ જગ્યા લુણબારો કહેવામાં આવે છે જેને. આપણા ભાઈઓ પણ સાથે છે, જીમલભા, જસરાજભા,
જય દ્વારકાધીશ.
શ્યામભાઈ, ગુરુભાઈ, જય દ્વારકાધીશ.
શ્યામ, દ્વારકાથી આ કેટલા કિલોમીટરના અંતર આવેલું છે?
35, 35, 36.
હા, ટાટો તારી બંધ રાખ.
35.
25 કિલોમીટર આવેલું છે ને તું કે 35 36 કે
ક્યાં 25 કહેવાનું?
25 કઈ નહીં ભાઈ,
હિસાબ કર લે.
30 કિલોમીટર તો કુરંગા છે, કુરંગાથી 5 કિલોમીટર અહીંયા.
40 કિલોમીટર તમે જોયું, આમાં 220માં રાખ્યું છે મીટરનો કાંટો મેં.
ના ના, 40 ના થાય.
ના ભાઈ,
હવે
કુરંગાથી કંપનીનો ગેટ છે ને 30-32 કિલોમીટર થાય, ગેટેથી મારો ઘર 4 કિલોમીટર.
વધારે મુકાવો. હા ભાઈ, દ્વારકાથી કુરંગા ખાલી 25 કિલોમીટર થાય છે.
32.
25 નહીં, 30.
એક કામ કરો, તારા નહીં ને મારા નહીં, 36 રાખી દો ને.
35.
તારા નહીં ને મારા નહીં, 36 રાખી દો. દ્વારકાથી 36 કિલોમીટરના અંતરે આવેલું છે જે આ પુલ. અહીંથી નદી છે, તમે જોઈ શકો છો.
રાતે આમાં આવવાનું નહીં, રાતે આમાં આત્માઓ ને ભૂત ને એવું બહુ આવે છે.
ભાઈ પાણી ના ઓડાડે ભાઈ.
ના, એ વાત ખોટી.
કાલે તો દીપડાના પગ જોયા.
મિત્રો, સામેની પાર સાઈડ છે દરિયો, જ્યાં આપણે જવાનું છે. આગળ આવશે જતા હોડી આવશે અને હોડીથી આપણે જશું અંદર દરિયામાં. હાલો. રામ પથ્થર, શ્રી રામ સેતુ બન્યો ત્યારે જો આ પથ્થર છે ને જે તરતા હતા, રામપાણો કહેવાય એને. આપણે ચેક કરીએ. જો તરી રહ્યું. જય શ્રી રામ. આપણા ભૂટાભાઈ હવે બોલાવશે હોડીને. ભૂટાભાઈ હોડીને બોલાવશો ને?
હમણાં આવે છે, ખાલી જાવું જ છે, હમણાં નીકળે જ છે ને હોડી આવી ગઈ છે આપણી.
જવું જ છે ને ફાઇનલ? હાલો હાલો, તો આપણે જઈએ હવે. બોલો, હોડી આપણે નથી ભાઈ, તારા ભાઈ ની છે એટલે.
આપણી નહીં હો ભાઈ, બીજાની છે, બોલાવી છે યાર ભાઈ બંધ.
હા હા, હોડી આવે છે ભાઈ, બોલો. હોડી આવે છે ભાઈ. ઓ આને કહેવાય મોજ ભાઈ.
ઓ.
હાલો આવી જાઓ.
કાસમ, એક ગાઈ નાખતો ભાઈ. શું હમણાં ગાતો તો? હા, ગાઈ નાખ એક.
હાલો ગાઈ નાખો કાસમભાઈ, ગાઈ.
એક ગાઈ નાખ.
ઘરે કે જાઓ બધા, ઘરે કે બધા.
શું શું ગાતો તો? એક એક ગાઈ નાખ એક.
હાજી કાસમ તારી.
હા હા, જવા દે, જવા દે, વાંધો.
આજ કાસમ તારી વીજળી રે માજ દરિયે વેરણ થઈ.
ગાય ગાય નાખ.
આજ વીજળી રે મધ દરિયે વેરાણ થઈ. હાલો હાલો મોજ, હાલો મોજ.
હાજી કાસમ તારી વીજળી જો મત
હા ભટ્ટા હાલો ભાઈ, આપણે જવાનું છે હોડી અંદર દરિયામાં. આપણા ડ્રાઈવર છે હો ભાઈ, આગેવાન આપણા.
દોસ્તો જોઈ લ્યો, મજા જોઈ લ્યો ખાલી તમે ની માને ભાઈ બુટા.
અરે હાલો ભાઈ, એક ગીત ગરાવી નાખો.
મિત્રો, હોડીમાંથી ચક્કર મારીને આપણે આવી ગયા બારે. હવે ભૂટાબા, શું કરવાનું છે?
હવે હોડી તો નીકળી ગઈ છે. હવે છે ને આપણે નાસ્તો અહીંયા બનાવવાનો છે ને એ પાછો અહીંયા જ બનાવવો છે, દરિયા કાંઠે જ.
હા,
થોડોક નાસ્તો કરી લઈએ પછી અહીંથી નીકળીએ આપણે.
નાસ્તો. રેડી. આપણા દોસ્તારો છે ભેગા, ભાઈઓ આપણા.
હોડી આપણી.
દરિયાની મોજ.
કેવી ભાઈ મોજો કેવી આવી?
વાહ વાહ, મોજ, હોડીની મોજ જ અલગ છે કઈ ભાઈ.
હા, ઘટે જ નહીં ભાઈ.
અલગ છે ને. હવે છે આપણી પાસે મેગી, અહીંયા જ બનાવવાનું છે. આ જોઈ લ્યો તમે લોકેશન ખાલી. અહીંયા બનાવશો આપણે મેગી. કરશનભાઈ કાઢી લીધા છે બર્તન.
લાઈક કરો, ફોલો કરો.
હા હો, આટલી મહેનતમાં તો એક લાઈક, એક શેર ને એક કમેન્ટ મસ્તીની કરી નાખજો. બ્લોગ કેવો લાગ્યો એ પણ બતાવી દેજો તમે.
ત્યાં લઈ લે. ઈ એકડો પર ઠોકાવ પડી ને એકડો ઈ ને એકડો.
એક ઠુમકા આપણે ઉપર લઈએ. હવે આપણા કામના વડિયા આપણા ભાઈઓ. આ તું સાઈડમાં રે ભાઈ. આ પણ આ તૈયારી છે.
આ બધેને અજમાવી લીધા છે, મોસ મારીના કોઈ કામ નથી.
સારું. હાલો ભાઈ તૈયાર.
આ તમારે કામ ધંધો કરવો છે કે નહીં? આટલો પગાર લ્યો છો તો કામ કરો ને ભાઈ.
તો કેમેરામેન આમ બાજુ દેખાડો જરાક.
હાલો ભાઈ, થઈ ગઈ તૈયાર. ચાલો
જસરાજ
તો ભાઈ,
માંગો 20 આપે 30. જય દ્વારકાધીશ.
એ ચૂલો તૈયાર થાય છે આપણો. બતાવો ચૂલો કેવો છે?
આ મોજ. હા, શું કરે છે ભૂટાવા?
દેશી ચૂલો.
દેશી ચૂલો ભાઈ, મેગી બનાવવા માટે દેશી ચૂલો.
મેગી બનાવવા માટે કાંઈક તો કરવું ને ભાઈ.
જોઈ લ્યો આપણી સગવડ.
મિત્રો, મેગી કમ્પ્લીટ થઈ ગઈ છે.
થઈ જાય આપણો નાસ્તો.
ઉઠાવ હવે જમવાનું લોકેશન ગોતો ભાઈ.
આપણે લોકેશન ને લોકેશન છે જ આપણા આગળ.
ક્યાં છે?
આ એક છે, આ બે રૂમાલ છે, બે થઈ ગયા ને, બરોબર.
હાલો લઈ લ્યો, હાલો. હા લઈ લ્યો.
હવે જો તમે લોકેશન હું બતાવું છું. હાલો આવી જાઓ
ચાલો.
અહીંયા આપણે.
ચલો
આ હા, સ્પાઈસી મેગી, સ્પાઈસી.
ઠંડી રેત હો, પાણી કા ના પેટ હો, મુઝસે ઉડા દો યારો, મુઝસે ના પેટ
મિત્રો, સાંજનો સમય થઈ ગયો છે અને મેગી કમ્પ્લીટ થઈ ગઈ છે. દિવસ પણ આથમી ગયો છે. હવે આપણે બેસી ગયા છીએ જમવા. મેગી કમ્પ્લીટ થઈ ગઈ છે. ચલો.
અને મેગી ભાઈ નો સ્વાદ છે, મેગી નો એક નંબર. અને ભૂટાભાઈ બનાવે એટલે એમાં કઈ ઘટે જ નહીં. પેલી વાત
અસા બોલે મૂકી દેજો.
બસ ઠીક છે, એ થોડોક એન્ટિંગ લાગે, એવું લાગે, ખરાબ લાગે.
ભલે હાલો. તો આનો મોટો બધા
એ આપણો કંકર બધું કરીને પાછા કંકર.
આ લેરો તો લે
હા, ભાઈ.
કેવી બની છે?
કાંઈ ઘટે ભાઈ? તો એક મેગીના 50 રૂપિયા છે હો ભાઈ. આપણે.
હાલો મિત્રો, જોઈ લો મેગી, ભૂટાભાઈ બનાવેલી મેગી. આટલી મહેનત થઈ તો ભાઈ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
ને કમેન્ટ કરો તો બીજી વાર અમે.
કેવી મોજ આવી તમને?